હાલો ફ્રેન્ડ્સ, હું છું Chandrakant Panchal. Welcome back to my official channel Ch@Panchal. ને આજે આપણે જોઈએ તો સોશિયલ મીડિયાનો જમાનો છે, બરાબર? તો સોશિયલ મીડિયાના કેટલા બધા પ્લેટફોર્મ્સ છે. દાખલા તરીકે ફેસબુક, YouTube, Twitter, Instagram, TikTok, WhatsApp, Telegram, Snapchat, ShareChat, WeChat. એટલે આવા અંદાજે 10 જેટલા સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ્સ છે. તો એની અંદર આપણે મેઇનલી કોમન મેન છે એ જે યુઝ કરે છે એ ફેસબુક યુઝ કરે છે, યુટ્યુબ યુઝ કરે છે અને વોટ્સએપ યુઝ કરે છે. આ ઇન જનરલ વાત કરું છું. બાકી ઘણા લોકો જે બીજા મેં તમને જે પ્લેટફોર્મ્સ બતાડ્યા એનો પણ ઉપયોગ ચોક્કસથી કરે જ છે. તો મને એમ થયું આજે કે ફેસબુક જે છે એ ફેસબુકના ઉપર થોડુંક હું બતાવું તો, કારણ કે ફેસબુક માટે મેં પણ છેલ્લા 5-6 દિવસથી મહેનત કરું છું અને એના ડેટા કલેક્ટ કરી અને તમારી પાસે હું રજૂ કરું છું. એટલે આપણે જોઈએ તો ફેસબુકની શોધ છે એ માર્ક ઝુકરબર્ગે કરેલી છે. તો તેને માર્ક ઝુકરબર્ગ તેના હાર્વર્ડ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ, એના વિદ્યાર્થી મિત્રો છે એ એડ્યુઆર્ડો સેવરિન એક મિત્ર છે, બીજો છે ડસ્ટિન મોસ્કોવિટ્સ અને ત્રીજો છે ક્રિસ હ્યુજીસ. ઠીક છે, આ નામ પણ થોડા બોલવામાં અઘરા છે, એટલે હું માર્ક ઝુકરબર્ગના જે વિદ્યાર્થી મિત્રો છે એના નામ ફરીથી હું તમને બતાડું છું. તો પહેલા મિત્રનું નામ છે એડ્યુઆર્ડો સેવરિન, બરાબર? ડિસ્ટિન મોસ્કોવિટ્સ અને ક્રિસ હ્યુજીસ. આ ત્રણ જણાએ સાથે મળીને ફેસબુકની શરૂઆત કરી.
હવે આ જે સોશિયલ મીડિયાનો પ્લેટફોર્મ છે, એ ફેસબુકનો પ્લેટફોર્મ શરૂઆતમાં 2004માં હાર્વર્ડ યુનિવર્સિટીના જે વિદ્યાર્થી છે, વિદ્યાર્થીઓ માટે સોશિયલ નેટવર્કિંગ સાઇટ તરીકે શરૂ કરવામાં આવેલું હતું. તો ફેસબુક જે આપણે રોજિંદા વપરાશમાં લઈએ છીએ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ તરીકે, તો એ 2004ની અંદર નેટવર્કિંગ સાઇટ તરીકેનો ઉપયોગ કરેલો છે. હવે ફેસબુક વ્યક્તિઓ અને વ્યવસાયો બંને માટે અનેક ફાયદાઓ પ્રદાન કરે છે, જે કદાચ ઘણાને ખબર હોય, કોઈને ન ખબર હોય, તો એના માટે આ વિડીયો બનાવું છું. તો આપણે મુખ્ય લાભોનું વિતરણ ટૂંકમાં શોર્ટની અંદર આપણે જોઈએ તો વ્યક્તિઓ માટે, એટલે ઇન્ડિવિજ્યુઅલ માટે શું કામ કરે છે આ? તો સૌથી પહેલી વસ્તુ એ છે તો કનેક્ટિવિટી અને સંચાર. એટલે કે ફેસબુકની પ્રાથમિક શક્તિ લોકોને જોડવાની તેની ક્ષમતા છે. તમે સરળતાથી આ કરી શકો છો. આ ફેસબુક છે એ ગમે એ માણસ ઉપયોગ કરી શકે છે, તો એનો મોટો આ ફાયદો છે. પછી સ્થાનને ધ્યાનમાં લીધા વગર મિત્રો અને પરિવાર સાથે સંપર્કમાં રહી શકો છો, એ પણ સાચી વાત છે. હવે જૂના મિત્રો અને પરિચિતો સાથે ફરીથી જોડાઈ શકો છો. હવે મેસેજિંગ, પછી લાઈવ ચેટ, વિડીયો કોલ્સ જેવી વિવિધ પદ્ધતિઓ દ્વારા વાતચીત કરી શકો છો. ફેસબુકમાં એ બધી વ્યવસ્થા છે. હવે બીજો મુદ્દો છે સમુદાય અને સમાન રુચિઓ એના માટે. તો એના માટે શું છે? તો કે સમાન શોખ ધરાવતા હોય, એટલે કે સમાન શોખ અને રુચિઓ ધરાવતા હોય અથવા હેતુઓ પર આધારિત જૂથોમાં જોડાઈ શકો છો તમે. એક સરખો શોખ હોય, એક સરખી બધી વસ્તુ જો મળતી હોય તો તમે એમાં જોડાઈ શકો છો. હવે સમાન વિચારધારા, સમાન વિચારધારા ધરાવતા વ્યક્તિઓ સાથે સમુદાયો બનાવી શકો છો. એક જ નેચર, એક જ થિંકિંગવાળાનું તમે એક ગ્રુપ બનાવી શકો છો અને ટૂંકમાં એની સાથે તમે જોડાઈ શકો છો.
હવે આ સમુદાયોમાં ટેકો મેળવી શકો છો અને માહિતી આપલે કરી શકો છો. હવે ત્રીજી વાત છે કે માહિતી શેરિંગ અને અપડેટ્સ. કોઈ બી ઇન્ફોર્મેશન તમને જોઈતી હોય, એટલે ઇન્ફોર્મેશન તમારે શેર કરવી હોય અથવા તો અપડેટ્સ કરવું હોય તમારે, તો એ કરી શકો છો. તો એના શું મુદ્દા છે? તો તમારા નેટવર્ક સાથે જીવનના અપડેટ્સ, ફોટો અને વિડીયો શેર કરી શકો છો, રાઈટ? વર્તમાન ઘટનાઓ, સમાચાર અને ટ્રેન્ડ્સ વિશે માહિતગાર કરી શકો છો. આજે દુનિયામાં શું થાય છે, તમે ઇમિડિયેટ જો if you are the first person to know the things what is going on in the world, તો તમે એ આ પ્લેટફોર્મ પર તમે આરામથી મૂકી શકો છો, in terms of news, in terms of trades, બરાબર છે? પછી ત્રીજી વસ્તુ છે, રસપ્રદ સામગ્રી શોધી શકો છો અને શેર પણ કરી શકો છો. હવે ઘણી એવી વસ્તુ હોય કે તમને ઇન્ટરેસ્ટની વાત હોય તો તમને સારી લાગે એ વસ્તુ, તો તમારા ફ્રેન્ડ સર્કલમાં તમે ટેગ કરીને એને શેર પણ કરી શકો છો, બરાબર? અને ચોથી વસ્તુ છે મનોરંજન, એટલે કે એન્ટરટેનમેન્ટ. તો એન્ટરટેનમેન્ટની અંદર આપણે જોઈએ તો વિડીયો છે, ગેમ્સ છે અથવા તો વિવિધ પ્રકારની સામગ્રી, મનોરંજનના વિકલ્પોની વિશાળ શ્રેણીઓને એક્સેસ કરી શકે છે. એટલે તમે કોઈ પણ વિડીયો ઉતારો હોય, અત્યારે હું જ આ વિડીયો બનાવું છું, તો આ વિડીયો જે હું યુટ્યુબમાં શેર કરું છું, એવી અપલોડ કરું છું, સોરી, તો એ જ વસ્તુ હું ફેસબુકમાં પણ શેર કરી શકું છું ને, મારા ફોટા કે કોઈ બી વસ્તુ હું શેર કરી શકું છું. હવે પાંચમી વસ્તુ, વ્યક્તિગત અભિવ્યક્તિ, એટલે કે પર્સનલ એક્સપ્રેશન. તો પર્સનલ એક્સપ્રેશનમાં શું કરી શકો એની અંદર? તો તમારી જાતને વ્યક્ત કરવા, તમારા અનુભવો શેર કરવા અને તમારા વ્યક્તિત્વને પ્રદર્શિત કરવા માટે પ્રોફાઇલ તમે બનાવી શકો છો. એટલે કે આજે ફેસબુકની અંદર તમે તમારું આઈડી બનાવ્યું તો એની અંદર તમે તમારી બધી વસ્તુ લખી શકો છો. ખ્યાલ આવ્યો કે તમે શું કરો છો અથવા તો શું કરતા હતા, તમારું પ્રોફેશન શું છે, બિઝનેસ છે, શું છે, એ પણ તમે બધું જાણ કરી શકો છો એની અંદર. તો ઇન્ડિવિજ્યુઅલ એક્સપ્રેશન જેની કહેવાય, આ પણ બહુ મહત્ત્વની વસ્તુ, આ પ્લેટફોર્મમાં મહત્ત્વની વસ્તુ થઈ જાય.
હવે આ તો એક ઇન્ડિવિજ્યુઅલ એક્સપ્રેશનની વાત થઈ. હવે પ્રોફેશનની વાત આપણે કરીએ, જેને ગુજરાતીમાં વ્યવસાય કહેવામાં આવે, તો બ્રાન્ડની જાગૃતિ અને હાજરી એ પણ કરી શકો છો. તમારી બ્રાન્ડ માટે ખર્ચ અસરકારક ઓનલાઈન હાજરી સ્થાપિત કરી શકો છો. ત્રીજું, સંભવિત ગ્રાહકોમાં દ્રશ્યતા અને ઓળખ વધારી શકો છો. ગ્રાહક જોડાણ અને સપોર્ટ, તો એની અંદર વર્તમાન અને સંભવિત ગ્રાહકો સાથે સીધો સંપર્ક અને વાર્તાલાપ તમે કરી શકો છો આ ફેસબુકના માધ્યમથી. મૂલ્યવાન પ્રતિસાદ અને સમીક્ષાઓ એકત્રિત કરી શકો છો. લક્ષિત માર્કેટિંગ અને જાહેરાત માટે અબજો સક્રિય વપરાશકારો સાથે વિશાળ વૈશ્વિક પ્રેક્ષકો સુધી તમે આરામથી પહોંચી શકો છો. ચોક્કસ વસ્તી વિષયક સ્થાનો અને રુચિઓને લક્ષ્ય બનાવવા માટે શક્તિશાળી જાહેરાત સાધનોનો પણ ઉપયોગ કરી શકો છો. તો બહુ મોટું ઇમ્પોર્ટન્ટ આ સોશિયલ મીડિયાનું પ્લેટફોર્મ છે. હવે પ્રેક્ષકો આકર્ષવા માટે વિવિધ જાહેરાતો, ફોર્મેટ્સ, જેવા કે તમે ફોટો મૂકી શકો, છબી જેને કહેવાય, ફોટોસ, વિડીયો મૂકી શકો છો. કેરોયુઝલ માંથી તમે પસંદ કરી શકો છો. હવે તમારી વેબસાઇટ પર સીધો ટ્રાફિક તમે લાવી શકો છો. તમે કોઈ વેબસાઇટ બનાવી હોય તો ત્યાં સુધી ન જોઈ શકતું હોય તો તમે ફેસબુકની અંદર તમારા પ્રોફાઇલની અંદર તમે આ વસ્તુ જાહેર કરી શકો છો. પછી લીડ જનરેશન. લીડ જનરેશનના અને શું હોય તો કે લીડ્સ એકત્રિત કરવા અને માર્કેટિંગ સૂચિઓ બનાવવા માટે જૂથો એટલે ગ્રુપ્સ અને સ્પર્ધાઓ, that is called competition, જેવી સુવિધાનો ઉપયોગ તમે કરી શકો છો, રાઈટ? બજાર સંશોધન અને આંતરદ્રષ્ટિ તમે કરી શકો છો. ઇન્ટરનલ વિઝન એ તમે કરી શકો છો. હવે પ્રેક્ષકોના વર્તન અને સામગ્રીના પ્રદર્શનને સમજવા માટે ફેસબુક ઇન્સાઇટ્સ દ્વારા ગહન વિશ્લેષણ અને આંતરદ્રષ્ટિને એક્સેસ પણ કરી શકો છો.
તમારા પ્રેક્ષકોની પસંદગીઓ વિશે વધુ જાણી શકો છો અને તે મુજબ તમારી વ્યૂહરચના બનાવી શકો છો. હવે ખર્ચ અસરકારક, તો એક્સપેન્સ ઉપર જો વાત કરો તો તમારા વ્યવસાય માટે ફેસબુક પેજ બિલકુલ મફત છે, બરાબર? જે માર્કેટિંગ માટે ખર્ચ અસરકારક રીતે પ્રદાન કરે છે. That is, you have not to spend a single pie, a single rupee for your advertisement, for your brand. નથી. તમારે ખાલી એને જાહેર કરવાનું છે, હાઇલાઇટ કરવાનું છે, બસ. તો એક મોટું પ્લેટફોર્મ કહેવાય ને આ. પછી સમર્પિત ગ્રાહકો પાસેથી ચર્ચાઓને સરળ બનાવી શકો છો, મૂલ્ય પ્રદાન કરી શકો છો અને પ્રતિસાદ એકત્રિત કરી શકો છો. પ્રતિસાદ એટલે રિસ્પોન્સ. તમે રિસ્પોન્સ જે છે, તમે જે કરો છો એનો રિસ્પોન્સ પણ તમને મફતની અંદર મળી જાય છે. તમે ફેસબુકની અંદર કોઈ બી વસ્તુ આજે તમારા કસ્ટમરને કંઈ કહેવા માગતા હોય તો એનો રિવ્યૂ જે છે, એ રિવ્યૂ તમને જે મળે છે, એ તમે જે રીતે મફતમાં કામ કરો છો, તમારો રિવ્યૂ પણ સામેવાળો પણ જે કરશે એ પણ મફતમાં જ આવશે. એટલે it's એ આ બધી મફત વસ્તુ છે, બરાબર? એટલે કે ખર્ચ નથી થતો ટૂંકમાં, એનો કહેવાનો મતલબ એમ છે. હવે મજબૂત ફેસબુક હાજરી સામાજિક સંકેતો વધારી પરોક્ષ રીતે બહેતર સર્ચ એન્જિન ઓપ્ટિમાઇઝેશનમાં ફાળો આપી શકે છે. એન્જિન ઓપ્ટિમાઇઝેશન એટલે કે SEO, એનો પણ ફાળો આપી શકે છે. એટલે ઇન શોર્ટ જો હું તમને કહું કે ફેસબુક માટે ખાલી છેલ્લે જો એક જ શબ્દમાં હું તમને કહેવા માગતો હોઉં તો ફેસબુકનો વિશાળ વપરાશકર્તાનો આધાર, વિવિધ સુવિધાઓ અને મજબૂત જાહેરાત સાધનો તેને વ્યક્તિગત જોડાણ અને વ્યવસાયિક વિષય વિકાસ બંને માટે શક્તિશાળી પ્લેટફોર્મ છે. ટૂંકમાં સોશિયલ મીડિયાની અંદર જે આ પ્લેટફોર્મ જે છે ફેસબુકનું, એના ઉપર મને વિચાર આવ્યો કે આના માટે હું જો ફેસબુક તો બધા વાપરતા હોય, પણ આ ડિટેલમાં કદાચ ખબર ન પણ હોય, તો મને થયું કે આજે આના ઉપર વિડીયો બનાવું તો કેવું, મારા મિત્રોને ગમશે કે નહીં. જો મિત્રો તમને જો મારો વિડીયો ગમ્યો હોય તો તમે પ્લીઝ લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકોન તમે હંમેશા દબાવજો, કારણ કે બેલ આઇકોન જો તમે દબાવશો તો તમને નોટિફિકેશન મળી જશે અને જો તમને નોટિફિકેશન મળશે તો જેવો હું વિડીયો અપલોડ કરીશ એટલે તમારા મોબાઈલમાં તમને એ વસ્તુનું નોટિફિકેશન આવી જાય. એટલે મારો વિડીયો જો તમે કાયમે હંમેશા જોતા હોય તો તમારે શોધવાની જરૂર નહીં પડે. અને હા, તમે આ મારો વિડીયો છે એ હું પ્રસારિત યુટ્યુબમાં કરું છું, તો તમે આ યુટ્યુબમાં તમે મોબાઈલ ઉપર પણ તમે જોઈ શકો છો અને તમારી પાસે ગૂગલ સ્માર્ટ એન્ડ્રોઈડ ટીવી હોય તો એની અંદર પણ તમે જોઈ શકો છો. જો તમે એ સબસ્ક્રાઈબ અને બેલ આઇકોનનું બટન દબાવેલું હશે તો તમે યુટ્યુબની ચેનલ જો તમે તમારા ટીવીમાં પણ ખોલશો તો નોટિફિકેશનમાં તમને મારું વિડીયો આવી જશે, એટલે ત્યાં પણ તમને શોધવાની જરૂર નહીં પડે. તો મારો કહેવાનો મતલબ છે કે સોશિયલ મીડિયા અત્યારે એટલું બધું એડવાન્સ થયેલું છે, તો એના માટે હું ખાલી આ ચર્ચા કરું છું. તો આ જે સોશિયલ મીડિયાનું પ્લેટફોર્મ છે એને મેં પાર્ટ 1 એટલે કે ભાગ 1ના રૂપમાં હું પ્રદર્શિત કરું છું. આવી રીતે 3 ભાગમાં હું પ્રદર્શિત કરીશ. તો આ પાર્ટ 1 પ્રદર્શિત કરેલું છે. હવે પાર્ટ 2 અને પાર્ટ 3 પણ હું ટૂંક સમયમાં જણાવીશ. આવી જ રીતે જેમ ફેસબુકનું જણાવેલું છે એવા બીજા પ્લેટફોર્મ ઉપર જઈને એના માટે હું ડિટેલ આપીશ. સો મિત્રો, thank you so much for watching my video. Thank you so much.